કરશી કે ભાઈ
વિચારો કોક સારું.
શું વિચારો? હાલ તો બીમાર થઈ ગયા, શરદી તાવ બધું.
એટલે પૈસા ના પૂજા નહીં, કેટલા દાદી દસ મહિને પૈસા હાથમાં આવે ને કોક તો કોક થાય.
પૈસા તો હવે કોકની સોટી બંધ કરવી પડે.
એવું રોટી તો કોઈ મન કરી ગયો.
પેલા દેવસંગભાઈ એવું ગામમાં કોઈ હગાન વાત ચાલુ હોય.
હમ. ઈવન તો ઈવોને બાટલીને પૂરવા પડશે.
ઓવે
હું કહું
એમ કરીએ આપણે ખાલી હગાન લાલચ ચાલે, પૈસા પૈસા ઉઠાવવાનું ચાલુ રાખીએ.
પેલા હગાર વાત એનું ગોળ ગોળ કઈ નાખ્યું, વીસ હજાર લઈ ગયું પેલા.
હમ આપણે વડા ફરવા
હા ચો સદા આપા પાસે કારણ શું કરશું કે જઈએ હમણાંથી.
ઘર પાસે જઈએ.
હા, એ વાત કરીએ ને આપણે તો હગો અમે લઈને આવ્યા છો તે જગ્યાએ છે
અને પેલા જોવા જઈએ અમે કે અમને પૈસા આલો પેલા.
ઉત્પલ લે ઉદગમ છે. હવ એ તો જોઈએ કામ પડવાનું લેવડજો તમે એ પાન
આ મારા અમે કોક એક ડોસી તો રહેન બેઠી છે. અમે બીજું તો આવ્યું હોય ને તો બધું મારે વેટ ના કરવી પડે, ધ્યાન કોરું કરવું પડે. જોઈએ અમે કોઈ પૈસા આલે તો કોઈ મળતું નહીં. અત્યારે તો મારા બધું કરવાનું. ડોસી જતી રહી છે, કઈને બેઠી એમ તો લાભ બી જ નહીં. છૂટું આલું છે પણ લાભ બી જ નહીં મારે એને. કોઈક બીજું મર્યું હોય ને, બેઠેલી તો કોઈ મર્યું હોય ને તો લાવતો જ નહીં. એ તાર ધણિયા તો નહીં, તાર કોણ સાર નાખશે? બેહી રે નહીં પછી નાખો. હા, બેહી રે. હા
શું કરો છો?
લે ભાઈ, આ બ્યાના એક કોરું કરતો
લે આ તમારે કેટલો ત્રાસ છે લે. બૈરું નહીં ગયું તમારે તો?
આ બધું આપણે ના કરવાનું હોય.
બહેરો રહેન જતો રહી ના.
હા, મારા બે હોય આવો.
વાહ, મસ્ત વાત લઈને આવ્યા તમારો.
અરે વાત જબ્બર લઈને આ તમારે કોમની જ છે પાછી.
કેવી
અરે બેહો તો ખરા, બેહો બેહો. બોલો શું ચાલે હાલ?
ભાઈ હાલ તો ચાલે. બ્યાનો કોરું કરતો હતો, ઓ ખાડો પડે તો ખાડો બુરતો હતો.
એવું
ત્યાં કોરું બોરું તમારે કરવાનું હોય.
તો મારે જ કરવાનું, કોણ કરે?
બધું તમાર
મારે તો ડોકો ડોસી હા કયો.
હમ
બીજી લાંબી
બીજી લાવી છે?
અમે લાવી જશે પણ તોય લાવો.
સબ બેઠેલી એક
એક છે તમારી જેવી કાળી થોડી દોધ બાર બે
ના હોય
કદરૂપી.
કદ રૂપી છે. એવું ઓહો, આ તમારે જોશો ને તમને ગમી જ જાય છે એવી છે.
ગમાડશે ખરો
અલ્યા ઓ તમારે જેવી સેમ ટુ છે, એટલી હાઈટમાં ને એટલી પતલી ને.
બોલીએ તમારે જોઈ થોડી થોડી તોતડી
હા, તમારી જેવી નાઈ દી ના ના બેન એવું બોલે એ તાણી
તો લાવી દઈએ.
ટા ટાકી
તો મારે બે આમ બે હમ શકલ જ થવા હતા.
એક શકલ ઓ તમારે જેવું ડહે છે બધું.
ભલા આદમી આવું ના બોલાય.
એટલે એ છે તમારે જેવું જ છે મગજ.
ભયા આયા ખુશ થઈ ગયા વાત કરી એટલે તો
આ તો ગોળ ગોળ કરી દેવાના છે ખાલી ભાઈ.
કોલ કોલ કરીને લૂંટી લેવાના.
હું શું કહું છું, લાવી દઈએ
હા લાવી દઈએ.
હાલ તો હાલ છો અશુબાના.
હા
હજી તો તમારે હળે ધડક કરવાનું છે. આપણે કોઈ આયતા ડાયરેક્ટ થોડું આ ઉઠીને જતા જતા રે આપણે લેવા.
તમે ના મારા ડોશી વાસી દે વેહન બેઠી એને સુટ્ટા શેરા કાઢી દો, ના રાખો.
એનું તો એને તો પત્તું કાપી જ નાખો, તમે બીજી લાવી જ દઈએ.
અમે ફોન ઘેર પડીને કે હાલે તો મોંમાં હું ના પાડી કે અમે તું ના આવતી, હું બીજી લાવી દઉં છું.
ઉપર ડાયરેક્ટ કહેવા કે બીજી લાવું છું હું.
ના તો વારા મને કોઈ હાલશી?
હોમાં હોમાં તો એક બીવડું હાલ છે, તિજોરી હાલ છે, પૈસા ભરવા તમારે.
હા બીજું કોઈ નહીં.
એટલે ઘણું ઘંટી બધું દોઢ લાખ ની તો બાયડી હાલે.
એવડી મોટી બાયડી નહીં આલે તમારે ડોશી તો આલશી એવડી મોટી.
બીજું જુઓ
ઓમ કોઈ ચલાવવાનું ઓમ કોઈ એવું નહીં હાલે.
એ ના હાલે, એનું સગવડ નહીં એટલે હા
ના ના તો વાંધો નહીં, આપણને તો આપણે કોમ કાંઈ એટલું થઈ વળી બીજું શું.
બસ તમારે છે ને લાવી દઈએ.
આ બેહાણું કરે ને તો આપણે અનુસાર લાવો બે તેમ નવરાવો એ ઘણું
હમ હું શું કહું છું, કરો હજારનું કહી દો.
હા ભાઈ વીનું કેવું હે ને
વીસ નું કે દસ ન મારે તો આવે એટલા કે.
એમ કહું કે અમારે જોવા જવું છે, તમારે હાલ પૈસા આલો, અમે એ થોડા તો પૈસા ખર્ચો થાય.
હા હું કહું હળો જો અગુ અમે કઈ જઈએ જોવા પાકું કરીને આવીએ પછી તમે લઈ જાશો. હાલ તો તમે લઈ જવા નહીં હાલ હોભળી તો તમે અમને ખર્ચો આલો વીસ હજાર.
વીસ
તારે તો ખર્ચો તો થાય ને, હવેથી જવાનું આ પાવ આસુબાન તો થોડું થઈ જાય છે.
આ તો ખાવાનું થોડું છે
કેટલું રોબન કેટલું છે
આટલા કેટલું થાય છે? એકસો વીસ.
પૈસા તો મારું બરાબર, પણ એનો ફોટો લેતા ગયો.
હમ ફોટો હું લાવ, ફોનનો પાણી તમે વોટ્સઅપમાં કઈ નાખજો, તમારો નંબર આલજો પછી હું હો.
લાવ્યો. હા તો હું ફોટો જોઉં પછી એ કેવું છે એ હું જોઉં પછી પેલા
હમ આ જોવાનું તો તમે જુઓ તો તોડી શકશો.
ના મારે પેલા છે ને પેલા કારી જાય હતી.
હમ કાળી કાળી નહીં, આ તો તમે જોશો ને તો ગમાડી દેશો.
પેલા મારે
એ તો મને ખબર હતી તમારે કોલસા જેવું લઈને આયા હતા, તમારે જેવું જોયા વગર તાણી પણ ગમાડા ના નહીં તા.
કોલસા જેવા તો હું તો ગમાડી દીધી. તો આ તમે હમ કરજો.
અને આ તો તમે ખાલી જોશો ને તો તમે ગોડા ગોડા થઈ જશો કે ધોળી શપ છે. ઈ હાલો અમન તો હાલ
ભાઈ, પૈસા તો આમ પણ લોટ શું લૂંટી જ લ્યો.
કાચા પીતા છે.
હમ
વીસ વીસ લેવો હાલ તો વી લઈ રહ્યો હાલ તો વધારે કરવા.
ના હાલ વી લ્યો.
લ્યો
ગણી લેવા
લ્યો, આ પારું કરી દો, આ તમે પારું કરી દો,
કોણ આલજો. લ્યો આ પાડું લેજો તમારે.
બરોબર? જોઈ છે બીજા?
ના ના, હું શું કહું છું કે તમે પંદર દાડા પછી અમે ઓય આવશો પાછા ફેર.
હા, પણ હું કીધું ને આ ફોટો લેતા ગયો.
ફોટો તમે ના ભૂલો. અમે ફોટા શું કરો, ડાયરેક્ટ આપણે જવાનું છે તો જોવા ડાયરેક્ટ તમે લઈ જવાની તાણી.
હા તો હા તો વાંધો નહીં.
લ્યો તમે જઈએ આવું.
હા આવજો.
લ્યો તા આમ તો તમારે ડોશી નહીં ગમતું તો તાપો એટલે આ બીજી લાવીએ એમને પૂછ્યો.
ચા તો અમે હોય લાવો નહીં લાવો. આવજો.
હા હો.
હા હા, લેટ મેળ પડ્યો છે, ડોસી બીજી આવે છે. અમે છે ને આ મૂછો મૂછો આમ કાળી કરાવીને બે લુગડે ટેસ્ટ લઉં ને લાવી દઉં બીજી. અમે આ પધારી પાકું કરીને ફોટો આવે એટલી વાત કેવી લાગે તો મને જોવી પડશે એકદમ. પાવડો તો પડ્યો હોય. હવે મારા ઘેર હજી ખાવા બનાવવાનું છે. અને મને જીમ કરે ઘેર જ જવા દે, પછી પેલા સાર બાર નાખીએ પાય છે, ઘેર જઈ રંધે ખાવું, પછી ઘડી વાર આવું બરાબર.
એટલે કલજી, એટલે તમારું નામ તમારા દાદા પાડ્યું તું કે તમારા બાપે
બોલો. અમારા દાદા પાડ્યું હતું કે યુવાન નામ પેલો કોનો જે હતા ને કે ક ઉપર જ રાખો, એમાં રાખ્યું છે.
કલજી નામ પાડ્યું?
હા, કે મારા કે મારા છોકરા છોકરા છોકરાને કે ક ઉપરથી જ નામ રાખો.
જોવું નહીં પડે
હા, ઓટો કરાવે
એ વડા,
મારે પેલા.
એ વાઢા,
એ વડા,
એ વડાડા નહીં કહેવાનું મને.
આ વાઢા છો તો વાઢા જ કે બીજું કહેતા તમે?
એટલે ઓભાઈ મારી વાત, ઓઢો છું ઓઢો જ કહેવાનું, કોમ કરે મરી જાય તારું.
મારા છે ને બે માણસો હગું કરાવે છે ના જોજો, મહિના કઈ હું પહેરી ગયો,
એટલે વડા કાર્ય તારું કોણ હગું કરાવે લે?
આ ચિયો ગોડો તારું હગું કરાવે છે.
મહિના પહેરી ગયો
એટલે તારા શકન ના લેવાની વડા વડા
જોજે તો મહિના પહેલી તમે બતાવ્યો
કોને કરાવી લે હગું?
ના. તમે ના કહો, તમે ડુંગો છો પણ મને તમે ના મીસો, તમે ના કહો, તમારે મારે કહેવું જ નહીં.
એટલે કે અમે કે સપોર્ટ કરશું.
તમે દીધે ના ઓમ કરાવો.
એટલે કલજી આ તો જોઈ વાપરે તાન,
આ કોક ગોડો હશે એ કરાવતો છે આનું હગું વાઢાનું.
અમે કલજી બે બોલો ને તું વડો જ રે, કોઈ હગામાં તારા ભંગ પડી છે જા.
તમે મને ખબર છે તમે ઓમ કરવા જ માગી રહ્યા, તોરાવા માગી રહ્યા, તમે રાજી તો નહીં,
ઓવા ઓવા, ઓમ જ કરવું છે, ઓમ જ કરવું છે હવે.
જો કા એટલે કલજી
પણ તમે રાજી નહીં તો મને ખબર છે.
હા હા,
વાપરો કે કેટલા તાલમાં આવી ગયા છે.
તાલમાં આવી જ કે
હા, આ પહેલી વતા છે જોઈએ, પહેલી વતા છે
ના જોઈએ, એ જોઈએ ખબર પડવા દે દુનિયામાં મને ખાલી કોણ
ખબર પણ નહીં
એટલે વાપરો કે એટલે
કરાવે હગું.
પડવા દો.
કોહ લઈને કુખો કોની કરાવી?
ઉખો તો કરો, બોલો દેવ છે તમે ના કરાવી હોય.
એટલે કલજી વાત કરું, એટલે અમે એવા માણસો લાગો છો
ના ના, હું તમને નહીં કહું.
કેમ નહીં કહો?
તમે મને ખબર તમે તોરાવા માગી રહ્યા છો.
ઓટા કે ને હમણાં બે થાપો મિલ્યો હમણાં.
સર આગળ મેલો, હું તમારા ઘરનો ખાઉં છું.
ઓટા વત્તા તું ઓટો જ તને કોઈ પૈણેલો છે?
આ મહિના પહેલી વતા એટલું યાદ રાખજો.
હા, રડો જો પછી બતાવું.
ચોકન ચો પૈણીને બતાય
એ તો તમને ખબર પડશે ને, ઘેર ઘેર વાગશે એટલે ખબર પડશે કે તો જાય જોન.
તને તો. એટલે ઓટા તારો બાય હુડીએ નહીં સડાવવાની.
હા, રડો રડો
હારું હારું, તાર તમે તમે હાલ તોરાવા માંગે પણ તમે જો તમે હાલ કોઈ કહું નહીં.
નડો બેમ બાબરો.
ઓઢા તો હું જોઉં છું કે ઓઢા સેકન્ડ તારા લીધા છે અમારે બે.
હા, અબર્યું બેમ્બા.
એ આ રસ્તા વચ્ચે પેલા નાખે છે, તું નહીં કહીએ તો લે રોજ.
હા, અરે પણ હવે કેવું પડશે પેલા કે હરખું કરી દો, સરપંચને કહીએ કે હરખું કરી દે.
આ જો વાટો પૈણા ને તો આ રસ્તામાં આ વટ જ નખાયું છે, ડખો કરવો છે એનું વરઘોડું નીકળવા છે.
એવું જ લાગે. એ નહીં, પણ આ હગું કુંગા ખબર પડી જાય ને તો એક જઈને પી પીન મારીએ.
હગાન તો હું ગમે તે રીતે હગાન એટલે વાટો તો વાત કરશે પાછો, એ તો થોડીક વાત કરશે.
નહીં પ્લે કરવું, નહીં થવું પહેણવા જવો. હવે સારું પાર કરશી, હલવાય કરશી જ. હા, નહીં ફાવતો આ ધોતી બોતી પગમાં આવે મારતો.
એટલે કલજી હે તઈ નહીં ફાવતું કે આ રસ્તામાં નાસી નાસી તો શું કર્યું છે.
નડો ને ખેતરમાં ઓટો મારી આવીએ.
ક્ષેત્રમાં જવું એટલે તમારા વાદે મને.
હો,
હા, હવે છે ને મારા છે ને આ બધી જફા જતી ગઈ મારા છે ને આ રંધવાની ને બધે ડોશી આવી જાય ને બસ બસ. હવે મને છે ને થોડો આરામ કરવા દો, નકર પેલા બે જણા પાછા આવશે જ, મને ખબર છે. એ છે ને એ ફરી છપ્પા આપવાના જ છે મા બાજુ.
અરે આ મારા કાકો ગયા છે તો હજી આયા તમ નહીં. મારા હજી કે ચાણી આવશે. પણ ખાવાનું પડે ખાવા દે મને તો, એ તો આવશે. હા તો બેહો, આવે એટલી ગયા પછી બે જણા ખાઈએ.
એટલે બેટા શું કરે
હા કાકા, કોઈ નહીં, બેઠો તો ખેતરમાં જઈને આયા?
એ તમ જે
લો પાણી આવો.
લા કોણી લાઈટ
ક્યાં ખેતરમાં ગયા હતા?
આ હોય જ બરો આ માતાજી ઓમ રહ્યું ને શું કરતો હતા?
હા હવે કોઈ નહીં, બેઠો તો હું તો કરું.
બે નહીં
હા,
અરે આ વધ્યું જ નહીં
હજુ નહીં, હું જોઈ પણ કોઈ ખાવાનું પડ્યું જ નહીં.
કેમ ચોરી થાય માં
મને નહીં ખબર, હું તો હાલ ગામમાં ગયો તો હાલ આવ્યો છું.
પેલા ઘેર તો નહીં ગઈ આવી જવાનું કહેતી હતી.
તો એ કઈ જોઈ હશે તારે મને બોલાવી આવો રાધે એટલો.
એટલે આપણને વાજા વગર દવાઈ ને ખબર નહીં પડતી હોય.
મને જ ભૂખ લાગી એમ
પણ કોઈ ભૂખ લાગી છે ને
બોલાવી આવો. કોઈ પડ્યું જો ખાવાનું.
શું પડ્યું હોય?
સારું હેડો.
એટલે કબાટમાં પેલો ગોળ પડ્યો તો શું મેલ્યો તો?
એ તો હું ખાઈ ગયો તો સવારે વહેલા.
ત્યાં છોકરો એ હાલા કે
આ ખાઈ રહ્યો છું. હવે ભેંબા તો જવા દે, દેવડા હગું કુંગા વાત તો જાણવી જ પડશે. હવે ભેંબા તો જવું તા.
થોડોક આરામ કરું કઈ ઊંઘું. હા, આધા જેડી કોમ નહીં થાત, થોડા આડા પડે તાણ મેળ પડે.
એટલે લજી ઓછું કરી દીધું.
અરે ભેમજે,
અરે આવો કલજી,
હું કરો? ખાધું કે નહીં?
ખાઈને ઊંઘ્યો તો
અરે હેડો કે આપડે દેવશંકર ઘેર જઈએ, આપણી વાત ને વાત કરીએ ને.
ચમ? અલે ઓ પેલા ઓટા છે.
ઓવ
અલે શું કરા, કોઈ હમાતા લાવો
નહીં સમાચાર એટલે કહું કે હેડો ઘેર જઈએ, કોક થોડું આગા પાછું કઈ વાત લઈએ.
સાચું તમે?
તાણી શું કરશે ને બેઠા બેઠા તો વાત તો જોણી ભાઈ, કોણ હગું કરાવે ઓઠાનું?
એટલે વાટન થવા દો, તમે ચોથ નવી નવી વાતો લઈને આવો છો.
આ પણ એમ નહીં, કોણ કરાવે છે એ તો જોણીએ કે.
તારે શું કોમ છે? કોણ કરાવે છે?
હડો ને આપણે જઈએ, હડો. હું અમે ઓ ઓ
જાવું છે? એટલે તમે મને પછી ખાઈશો,
નહીં ખેડવું નહીં આપડે. હા જઈએ આપડે બેનમાં એક નામ નહીં આપ લાવવું.
માર નામ ના આપું છો. વાટો હમું બોલશે જ નહીં.
એ તો કોહળે નામ બોલાવરાઈએ. હડો હડો.
એટલે પણ મારે ઘેર નહીં, પેલો છોકરો બોલાવે જો તો હું તો ખાઈ લીધું પડી તું પેલા છોકરો ક્યાં આવશે?
હમ એ તો છોકરો આઈને પછી બે ખાહે તા શું કહેશો?
હા
ખાહા છોકરો આઈને. હડો હડો.
જોડો તમે કોઈ નરવાતી ગયા શું? તગડી મિલે ઘેરથી આયા?
આ ખાઈને બેઠો ને પાછા કો આ દેવશંકર હોબળ્યું ઓઢાનું તે તો હડો જવા દે ભેંભા જોડે તાર મન તો.
હે ખાઈ ના જોડો ના, છોકરો તારશે તે પડી તો ખાય.
હડો હડો. હો
કાકા ચાડે
હા અમે આવો
આ એ ગમે
ખાધું તે
ખાધું હું તો. એટલે તઈ માય પેલો વાઠા મેલી તું જડી ના ને પડી એ પડી ખાઈ લે તું
ચોકન પડ્યો હું
પેલા કબાટમાં પડી કઈ.
હો.
હું તો મને ભૂખ લાગી, હું કઈ
અને અમે આવો છો.
અને હાલ આવજો બા.
એ હા આઈએ
એટલે પૂરા નતો લાવ્યો દીધા તા ને.
પૂરા હું સાંભળી જ નતું.
સારું હેઠ.
લે અમે આઈએ ત્યાં ગમે.
અને હાલ આવજો બા.
વાર થા થોડી અમારે.